ચિત્રાના શાંતિનગરના રહીશો દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ચિત્રાના શાંતિનગરના રહીશો દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત શાંતિનગરને ધજા પતાકા સાથે સુશોભિત કરવામાં આવી હતી, તેમજ રહીશો દ્વારા ઢોલ નગારાના નાદ સાથે રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.